તો ઉના શહેરની મધ્યમાંથી પસાર થતો નેશનલ હાઈવે જોખમી બન્યો છે. રસ્તા પર 2-2 ફૂટ સુધી કાંટાળા વૃક્ષો આવી જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. મહત્વનું છે કે અહીંથી દરરોજ અનેક વિદ્યાર્થીઓ અને લોકો પસાર થાય છે, જેથી વૃક્ષોને લીધે અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે.
હું એક કેવી સ્કૂલની વિદ્યાર્થી છું. અમે કાયમી સાયકલ લઈને ભણવા જઈએ છીએ, પણ આજકાલ છે ને આ બાવળિયા બહુ નડે છે અમને, એટલે એના માટે અમારે સાયકલ છે ને રોડની વસાડે હાંકવી પડે છે. એના માટે અમને ડર પણ બહુ લાગે છે, કારણ કે બસ ને ટ્રક બહુ ફૂલ સ્પીડમાં જતા હોય છે અને અકસ્માત તો બહુ વધારે ડર રહી છે. આ બાવળિયા ખૂબ જ વધી ગયા છે. અડધો રોડ તો એ બાવળિયા કાપી નાખ્યો છે.
એક તો આ રસ્તો સાંકડો છે અને બંને બાજુ બાવળ રસ્તા ઉપર કબજો કરી લીધો છે. બાવળે આવતે જાતે રાહદારીઓને અત્યંત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત છાસવારે એક્સિડન્ટ થાય છે. અમે સરકારને, તંત્રને વિનંતી કરીએ છીએ કે આ બંને બાજુ બાવળને કપાવી અને લોકોને સુગમતા આવવા જવામાં થાય એના માટે બનતો પ્રયત્ન કરે.